Jay Shri Ram મિત્રો, હું છું Jay Vaghela. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમે જઈએ છીએ ભગુડા. આ જુઓ મિત્રો, અમે જઈએ છીએ ભગુડા. અમે નીકળી ગયા મોડ પરથી. આપણું ગામ કયું છે એ તો તમને ખબર જ હશે. આપણું ગામ છે મહુવા હાથે મોડ પર, જૂનું મોડ પર હો, એ પાછું મોજીલું મોડ પર, કાંઈ ન ઘટે. તો હવે અમે જઈએ છીએ ભગુડા. વ્લોગમાં બન્યા રહેજો અને ના જઈને તમને દર્શન કરાવી. ઓ મિત્ર, આ ડેમ છે, તમે જોઈ શકો છો, ટીટોળિયાની ડેમ છે. ઓ મિત્ર, આંકા કેટલી દેખાય છે, જુઓ કેટલી મોટી છે. ઓ મિત્ર, આપણે
થોડી વટી જાય.
આપણે ટીટોળિયા ઉઠી ગયા અને રવો આ કેળો કેવો, કેળો તો નાનો છે પણ લોકેશન કેવું મસ્ત છે ઈ જુઓ. આમ પવન સરખા છે, કાંઈ ન ઘટે. ઓ મિત્ર, ઓ મિત્ર, આ અહીંયા કોઈ સામું ન મળે, ગમે એટલે ગાડી હાકો ને. ઓ મિત્ર, આ રસ્તે આવો થોડુંક ધ્યાન રાખવું પડે. આનકા આવે છે ઓલું રસ્તો આખો ગરાપ આવે છે, જરીક જ છે બહુ ને, એટલે ધ્યાન રાખવું પડે એવું છે. ફૂલ આવતા હોય તો ક્યારેક ગળી રહી, વાર ન લાગે. પવન સરકાર કેટલા છે. હા, રોગોના પવન સરકાર, પવન સરકાર ઠેઠ લગીન રહીએ, ઠેઠ લગીન. આ છે રફરોડ, તમે તો એમાં હાલ્યા નહીં હો.
સીધું શોર્ટકટ છે.
સીધું શોર્ટકટ છે અહીંથી. આમ ગામમાં ફરવા જાય તો નાડું આવે, આ નાડું બાડું ન આવે,
સીધું ગામ જ આવે.
સીધું ગામમાં જ આવે.
અને કાળે કાળે કાડું હોય, વરસાદ હોય તારે હોય, અહીંયા ધ્યાન રાખવું પડે. ફૂલ ગાડી હતી તો એકાદા રસકા મશીનમાં ગળી રહી. બે બાજુ રટકા મશીન ને ટાળ છે, ફોડી નાખે ઊભે ઊભા, તો ધ્યાન રાખવું પડે. પાણાની કેળીઓ કરી નાખેલી છે, પાણા મેકીને મસ્ત ગોઠવી નાખ્યું. આનકા વાર કરીને ઓલકા રસકા મશીન રાવું તો રાવું કા, એટલે ગાડી ધીમી રાખવી પડે. અહીંયા આવી ને એટલે અહીંયા હોય રસ્તા કરે. આ છે સાડી, સાડી તો તમે જોયું નહીં હોય. એ ઊભું રહે, એ એ અહીંયા એ ભાઈબંધ અહીંયા તો પવન લેટ મસ્ત થાય બીજું નહીં. તો કેટલી પવન ચક્કી એ પાછી લેનમાં, અને એકમાં લાલ લાલ થાય, એકમાં ધોળી થાય, એકમાં લાલ એકમાં ધોળી. ઊભો પડતો. તો મિત્રો, આ રસ્તામાં મંદિર આવે છે, મંદિર તમને દેખાડી. અહીંયા એક મંદિર છે, રવો મિત્રો. તો મિત્રો, bhaguda રહી તારે આડું આવે. મિત્રો, આ છે સુરત દાદા. સુરત દાદા ગમે નથી દેખાય, એવો તમને ઝૂમ કરીને દેખાય, ગમે નથી દેખાય હો, ગમે એ ગયા આમથી ઝૂમ કરીને જોઈ લ્યો, ઉડે તો હો. આ વાળિયું રમો તમે, આવું કોકનું વાવ્યું હોય તો કોક નજર નાખે. પણ આ રવો કેમ ઉગ્યું? મસ્ત ઉગે. આ તો આપણા ગામમાં ઈર્ષાનું છે, એટલે કોઈનું હારું નકરી ઈર્ષા જ કરે એટલે નો ઉગે. તો કેમ માંડવે ઉગે, કેમ રોટલું તો તમે જોયું નહીં હોય. ગામના છે એ અત્યારે ધોળીને ભગુડા જાય છે. તો આ પૃથ્વીભાઈ ને એ અંદર છે. આ એક ભાઈ ગાડી લઈને છે, એ અમારા ગામના છે. એ ભગુડા લગીને આવ્યા છે અત્યારે દોડીને. જોવો મિત્ર, જોઈ શકો છો. ઓ મિત્ર, અહીંયા હોટલે આવે છે.
ઉભો રહે. ભગુડા જતા રસ્તામાં હોય છે.
હા, ભગુડા જતા રસ્તામાં આવે છે.
હવે બોલ.
એ હોટલ નું નામ છે જય મોગલ. અને અમારે ના રાવું છે, પણ મને ગળે છે પણ પૈસા નથી. કરવું તો કરવું શું?
કરવું તો કર.
હોટલ નામ એમ લાગે કે નહીં મારે રાવું છે, આમ લેટું એમ મળે ને રાવું જ પડે એમ મારી પાસે. પણ પૈસા ન હોય ને પછી હું પછી તમે હાલવા બીજા બીજું શું કરે? મિત્ર, અમે પૂગી જશે ભગુડા. ઓ મિત્ર, હવે તમને ના દેખાડી. ઓ મિત્ર, જોઈ લો, અહીંયા ફોટા પાડે છે. ઓ મિત્ર, આરતી ચાલુ છે. આરતી ચાલુ થઈ ગઈ છે. માણસ બહુ છે. આરતી પૂરી થઈ ગઈ છે.
હા,
અને હવે મિત્ર અહીંયા પબ્લિક રહો તમે, કેટલું માણસ છે. માણસ હમાતું ને એટલું છે. કેટલું ટ્રાફિક, કઈ વાત પૂછો. આપણે આવી ગયા દર્શન કરવા લઈને. તે આપણા મિત્ર કેમ છે?
હવે ચેનલનું નામ શું છે ભાઈ? Jay Vaghela.
Jay Vaghela. અહીંયા અંદર દર્શન કરે છે. લેન છે મોટી.
હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે અમે રહીશું પ્રસાદી લેવા. તો હાલો ભાઈ. મિત્રો, લેન છે બહુ મોટી. તો મિત્ર, અમે લાઈનમાં લઈ ગયા ઊભા. ફાઇનલી મિત્રો, અમે ઊભા રહી ગયા લાઈનમાં.
એ હજી નથી લીધી, તું અહીંયા જા લાઈન તો.
એટલે હું તારો ઉતાર.
મારો.
હા, મારી ડીશમાં નો.
લેવું છે.
નો લેતો એ તારે.
મિત્રો, હવે અમે બે પ્રસાદી લેવા. મિત્રો, હવે અમે પ્રસાદી લઈને નીકળી ગયેલા છીએ. અહીંયા હતી નવી ગાદી. તો ફાઇનલી મિત્રો, તો હવે અમે ભગુડાથી નીકળી ગયા છીએ અને મોડ પર જવા નીકળ્યા છીએ. અને વ્લોગમાં બના રહેજો અને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ભગુડાથી મોડ પર પૂગી ગયા છીએ. અને રવો મિત્ર, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો.